મુંદરા ખાતે શ્રી ખારવા સમાજ દ્વારા યોજાયેલા પંદર દિવસીય યોગ શિબિરનો પૂર્ણાહુતિ કાર્યક્રમ ભવ્ય રીતે સંપન્ન. શ્રી ખારવા સમાજ મુંદ્રા દ્વારા છેલ્લા પંદર દિવસથી યોજાયેલ યોગ શિબિરનો પૂર્ણાહુતિ કાર્યક્રમ આજ રોજ ઉત્સાહભેર અને ભાવસભર વાતાવરણમાં યોજવામાં આવ્યો હતો. આ યોગ શિબિર યોગ શિક્ષિકા શ્રીમતી હિનલબેન નિકુલભાઈ કષ્ટા દ્વારા સંચાલિત કરવામાં આવ્યો હતો, જેમાં મુંદ્રા શહેરના આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાઈ યોગાભ્યાસનો લાભ લીધો હતો. આ યોગ શિબિર દરમિયાન યોગાસન, પ્રાણાયામ, ધ્યાન તેમજ સ્વાસ્થ્યલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેના કારણે ભાગ લેનારા લાભાર્થીઓએ શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્યમાં સકારાત્મક ફેરફાર અનુભવ્યો હોવાનું જણાવ્યું હતું. ખાસ કરીને આજની વ્યસ્ત જીવનશૈલીમાં યોગનું મહત્વ સમજાવવામાં આવતા લોકોમાં યોગ પ્રત્યે વિશેષ રસ અને જાગૃતિ જોવા મળી હતી. પૂર્ણાહુતિ કાર્યક્રમ દરમિયાન ખારવા સમાજના પ્રમુખશ્રી રાજુભાઈ કષ્ટા તથા સમાજની કારોબારી ટીમ દ્વારા યોગ શિક્ષિકા હિનલબેન નિકુલભાઈ કષ્ટાનું શાલ, પુષ્પગુચ્છ સહિત સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોએ યોગ શિબિરના સફળ આયોજન બદલ હિનલબેનને અભિનંદન પાઠવી ભવિષ્યમાં પણ આવા આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. આ પ્રસંગે શ્રી ખારવા સમાજના પ્રમુખશ્રી રાજુભાઈ કષ્ટા, દિનેશભાઈ પરમાર, મહેશભાઈ માલમ, કિશન પરમાર, સુરજ કસ્તુરિયા, રૂપેશ જય ભોલે, સંદીપ માલમ, દેવજીભાઈ માલમ, બાલુભાઈ માલમ સહિત સમાજના આગેવાનો તથા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ ઉપસ્થિતોએ આ પ્રકારના યોગ શિબિર સમાજ માટે આરોગ્યદાયક અને ઉપયોગી સાબિત થતા હોવાનો મત વ્યક્ત કર્યો હતો. અંતમાં સમાજના આગેવાનોએ યોગ શિબિરમાં જોડાયેલા તમામ લાભાર્થીઓનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ સમાજ દ્વારા આરોગ્ય, શિક્ષણ અને કલ્યાણલક્ષી પ્રવૃત્તિઓ સતત ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. Shiraj Malek, News eleven Gujarat, Mundra, Kutch.
આ મુંદ્રા ખારવા સમાજ દ્વારા આયોજિત છે અને હિનલબેન કષ્ટા દ્વારા આ પ્રોગ્રામ કરેલ છે. આવા યોગના કાર્યક્રમો દરેક સમાજમાં થવા જોઈએ, કારણ કે યોગથી આપણને સ્વસ્થ શરીર મળે છે, વ્યસન મુક્તિ મળે છે, માનસિક શાંતિ મળે છે. એટલે આવા પ્રોગ્રામો સતત થવા જ જોઈએ. યોગને જે વિસરી ગયા હતા તે અત્યારે પાછું ચાલુ થઈ ગયું છે અને આપણા માન્ય વડાપ્રધાનશ્રીએ પણ કહ્યું છે કે યોગ થવો જ જોઈએ અને આથી વિશ્વ વિખ્યાત થઈ ગયા છે.
સૌથી મોટી વાત છે કે ખારવા સમાજે પોતાની સમાજવાડી આપી દીધી, ત્યારે બેન પણ યોગા શીખાડે, પણ યોગાનું ક્યાંક પાલન પણ કરવું પડે, શું ખાવું, શું ન ખાવું, વહેલું ઉઠવું, તો એ બાબતે આપ શું સજેશન આપશો?
હા, એ યોગ શિક્ષક પોતે જ આપે છે બધી ટિપ્સ કે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, એ બધી જાતની ટિપ્સ અહીંયા આપવામાં આવેલ છે અને એનું ફોલો કરવો જોઈએ. હું બધા જે યોગા કરે છે એમને આ મારા તરફથી સૂચન કરું છું કે આવું થવું જોઈએ.
આપ સમાજના આગેવાન છો, બેન ખૂબ પ્રયાસ કરે છે, તો બેનને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
અમે હિનલબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એ શુભેચ્છા પાઠવીએ છીએ કે આવું પ્રોગ્રામો દરેક જગ્યાએ થતા રહે એવી એને શુભેચ્છા પાઠવીએ છીએ. આજે અમે એમનું સન્માન પણ કરવાના છીએ. હા, આગામી સમયમાં અમારો એવો એક પ્રોગ્રામ છે કે યુવાનોમાં વ્યસન મુક્તિ થાય અને યોગ સાધનાથી સ્વસ્થ દિમાગ બને અને વ્યસન મુક્ત થાય એવું આપણે સમાજનું આયોજન કરવાનું છે.
અહીંયા શિબિરમાં તો પંદર દિવસ રેગ્યુલર આવીએ છીએ ને એના ઉપરાંત બી ઘણા સમયથી યોગા કરીએ છીએ. યોગાથી એક ફાયદા નથી, યોગાથી આપણને અનેક ફાયદા છે, જેમ કે શારીરિક, માનસિક બંને શાંતિ મળે છે. ને હું તો એમ કહીશ કે બધાને યોગા કરવા જ જોઈએ.
હું એના થકી ઘણી પ્રેરિત થઈ છું. પહેલે મને મારામાં બહુ આળસ હતી, હવે જરાય આળસ નથી અને બેનના કારણે મારામાં કન્ટિન્યુ આમ યોગા કરવાનું મન થાય છે અને હું કહું છું બધાને યોગા કરવા જ જોઈએ.
જંક ફૂડ હેલ્ધી તો નથી જ, એ બધાને ખબર છે, તોય બધા ખાય છે. પણ મારું કહેવું એવું છે કે જંક ફૂડ ના ખાવ તો તમારી હેલ્થ માટે સારું રહેશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારે લાંબુ આયુષ્ય જીવી શકશો સ્વસ્થ અને સારી રીતે.
યોગાથી
યોગાથી અનેક ફાયદા છે, શારીરિક, માનસિક, અને કોઈ પણ બીમારી તમારે હોય શરીરમાં તો એ પણ તમે દૂર કરી શકો છો. અને સ્વસ્થ રહેવા માટે તો ડેઈલી યોગા કરવા જ જોઈએ.
योगा हमारे जीवन में बहुत ज़्यादा अमूल्य है, जो ख़ास करके हमारी मीन्स औरतों के लिए, जो मीन्स लैपटॉप मतलब दिन भर वर्किंग वुमेन है या फिर हाउस वाइफ है, जो भी है, उनको लिए उनके लिए ख़ास करके मैं अपने लिए ही बताती हूँ। लाइक मेरा पूरा टाइम लैपटॉप पे ही जाता है। मैं ऐसे पैर फोल्ड करके लैपटॉप पे काम करती रहती हूँ। लेकिन जब मैं यहाँ ज्वाइन नहीं किया था जब योगा, उसके पहले जब मैं खड़ी होती थी मेरे पैर से खड़ा नहीं हुआ जाता था, मेरे पैर में और बैक में बहुत पेन होता था। और अभी जब मैं पंद्रह दिन से कर रही हूँ, अभी मैं ईज़िली आराम से भाग दौड़ करती हूँ, कहीं खड़ा होना हो, बैक में पेन, किसी तरह का कोई पेन नहीं, कुछ भी नहीं है।
हमें मोटापे से बचने के लिए लोग जिम ज्वाइन करते हैं, जिम और योगा में कितना अंतर है?
हम्म। जिम और योगा में ये अंतर है कि जिम में एक बार आप जिम ज्वाइन किया, आपका वेट तो कम हो जाएगा, ठीक है, वापस जब आप छोड़ दिए तो वापस से आपका वही कंडीशन हो जाएगा। लेकिन योगा में ऐसा है कि आपका बॉडी के साथ साथ मीन्स मेंटल प्रेशर भी जो होता है वो उससे रिलैक्सेशन मिलता है आपको। तो बॉडी के साथ साथ मतलब मानसिक जो शांति है वो ज़रूरी है।
મિત્રો, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ભારતની અંદર રેસ્ક્યુ છે કે મોટાપો વધી રહ્યો છે અને આ મોટાપાથી બચવા માટે લોકો ક્યાંક ને ક્યાંક જીમ કે ડાયટિંગમાં ઉતરતા હોય છે, પરંતુ તેનાથી કોઈ લોકોને ફાયદો થતો નથી. પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિ એક વર્ષોથી આપણા કિતાબોમાં પણ લખેલું છે કે યોગા કરો. યોગા કરવાથી ઘણા ફાયદાઓ છે. ત્યારે બેન, પહેલે આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ હિનલ કષ્ટા છે અને હું એક યોગ શિક્ષક છું.
બેન, ખાસ કરીને યોગાનું કેટલું મહત્ત્વ છે શરીર માટે?
યોગાનું શરીરમાં ઘણું મહત્ત્વ છે. જો તમે દરરોજ નિયમિત યોગા કરો છો તો તમને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે.
કેટલા દિવસથી અહીંયા આપ યોગા ટ્રેનિંગ કરાવો છો?
અમે છેલ્લા પંદર દિવસથી અહીંયા કને નિઃશુલ્ક યોગ શિબિર ચલાવી રહ્યા છે.
કેટલા લોકો લાભ લઈ રહ્યા છે?
અહીંયા લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલી બહેનોએ લાભ લીધો છે.
અત્યારની આ જનરેશન છે, યુવા જનરેશન, એમાં કેટલો ફરક છે યોગા બાબતે, શું મેસેજ છે એનું?
હા, હું એમ કહીશ કે નાના બાળકોથી લઈને યુવાનો કે તમે આપણે બુઝુર્ગો છે કે બધા માટે યોગા ખૂબ જ જરૂરી છે. બાળકો છે તો તેના અભ્યાસ માટે જરૂરી છે, એમની એકાગ્રતા માટે જરૂરી છે. યુવાનો છે તો તેમની ચંચળતા છે. અત્યારે આપણે જોવા જઈએ છીએ તો કેટલો સ્ટ્રેસ છે, સ્ટ્રેસના કારણે લોકોને કેટલી બધી પ્રોબ્લેમ્સ નડે છે, તો તો યોગાથી આપણે એને દૂર કરી શકીએ છીએ. અને વર્કિંગ વુમન છે કે હાઉસવાઈફ છે, તો એક સ્ત્રી છે તો જો સ્ત્રી જો સ્વસ્થ હશે તો એક સ્વસ્થ કુટુંબનું નિર્માણ કરી શકશે અને સ્વસ્થ કુટુંબ છે તો સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકશે. એટલે અમે ખારવા સમાજ દ્વારા આ યોગ શિબિરનું આયોજન કર્યું છે, જેથી કરી અને સમાજની બહેનોને માનસિક તેમજ સામાજિક રીતે પણ એ લોકો સ્વસ્થ રહી શકે.
બેન, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો જંક ફૂડ બહુ વધી ગયું છે. લોકો ઘરનું ખાવાનું ઓછું પસંદ કરે છે, બહાર વધારે કરતા હોય છે. શરીરને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ કરતું હોય છે જંક ફૂડ. ત્યારે આપ યોગા ટ્રેનર છો, લોકો તમને ફોલો પણ કરે છે, તો એ બાબતે શું મેસેજ કરશો, શું લોકોને ખાવું જોઈએ?
હું એમ કહીશ કે જે અત્યારના જે નાના બાળકો વધુ જે ફાસ્ટ ફૂડ ખાય છે અને જે પેકિંગવાળા જે પેકેટ્સ ખાય છે, તો એ શરીર માટે ખૂબ જ હાનિકારક છે. એ બાળકોના આંતરડાથી લઈ એમના બ્લડ અને એના મગજ સુધીના જે એના તંત્રિકાઓ, કોશિકાઓ છે એને બહુ નુકસાન પહોંચાડે છે. જો એક સ્વસ્થ જીવન જીવવું હોય તો તમે ઘરે બનાવેલું અને સ્વસ્થ જમવાનું જમો. જેમ કે ઓઇલ છે, તો ઓઇલ બધા આપણે શું વધારે વાપરતા હોઈએ છીએ, તો ઓઇલ એવું વાપરવું જોઈએ જે કોલ્ડ પ્રેસ હોય, કચ્ચી ઘાણીનું હોય. તો વધુ હોટ પ્રેસ જો ઓઇલ વાપરીએ આપણે તો એનાથી આપણે શરીરને ઘણા નુકસાન થાય છે. એવી જ રીતે જમવાનામાં છે તો આપણે ઝીણો લોટ, જે એકદમ બારીક લોટ છે, એવો આપણે વાપરવો ન જોઈએ. જેમ કે મેંદો છે, તો એનાથી બનતી આઈટમ છે એને આપણે અવોઇડ કરવી જોઈએ.
બેન, ખાસ કરીને આપ જે આયોજન કરી રહ્યા છો અને ખાસ આ ખારવા સમાજવાળી છે, તો કેવો સહયોગ આપને સમાજના આગેવાનોનો મળી રહ્યો છે?
હા, અમારા મુંદ્રા ખારવા સમાજ અને મુદ્રા યોગ સ્ટુડિયો દ્વારા આ છેલ્લા પંદર દિવસથી અમને નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન કર્યું છે. તો અમારા ખારવા સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ કષ્ટા અને તેમના કારોબારી સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું કે એમને આ સમાજવાળી યોગ શિબિર માટે ઉપયોગ કરવામાં આપી છે. અને એ ઉપરાંત અમારા નાતના ભાઈ શ્રી કિશનભાઈ બંદરીમાલા કે જેમણે અમને સોશિયલ મીડિયાના માધ્યમથી યોગ શિબિરનો પ્રચાર પ્રસાર કરવા માટે કરીને યોગદાન આપ્યું છે, એમનો પણ આભાર માનું છું. અને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જે પણ બહેનો અને ભાઈઓ એમને સાથ સહકાર આપ્યો છે એમનો પણ હું આભાર માનું છું.